એટલે મને કે આ પેલા બેનો મોટરસાયકલ, મેં કીધું આ ફેશન જૂની છે, પેલા ઘોડા ઉપર બેસતા પણ આગળ બેસતા, હવે વાહન બદલી ગયા, જગ્યા બદલી ગઈ, પાછળ બાયું વહી આવીને ઈ એના પતિને પકડી રાખે, વયો જાય નહીં, વયો જાય, તો એ ઘણા બમ્પમાં કાઢી નાખે ઢાફ દઈને, પતિ દેવ હું પડી ગઈ. ઓલા કે પડેલી વસ્તુ લેતો નથી, જા લે. એ ભગવાન મારા નાથે આમાં શું કર્યું કઈ. એમાં બે માણા ફરવા નીકળ્યા. એટલે બાયુનો સ્વભાવ હોય વાતો કરવાનો, એટલે પડખે વાત, હે પતિ દેવ કઈ વાય માલી ભગવાને કવા કવાડા કાઢ્યા. આવ્યા વાય જો આ વાયમાંથી પ્રાડો તો ગમે રોડે રોડે હાલે, આ વાયમાંથી એમ થાય કે હા તમે કઈ ડાળ કાપતા હતા? જો ઓલી ટગલી ડાળ, ઓલા જે ટોસા ખાધેલા ઈ ડાળ કાપતો હતો. એમ એ બાય ડાળ જોતી જોતી હાલી જતી હતી, એમાં વાય કાર આવી ગઈ ખબર નથી, બાય કાપકી. પાછો મળ્યો ભગવાનને પ્રાર્થના કરવા કે નોધારાના આધાર, દુખિયાના બેલી બાપ, આમાં મોઢું કરતો નકર આગળ બડબડિયા બોલી જાય. આવ્યો ભગવાન કે ખટ્યો કેમ ભાઈ હાથ કર્યો? પ્રભુ આમાં બાય પડી, આમાં હવે પૂછો માં તમે. ભગવાન ઉભલી ખાઈ ગયો ભાઈ, ગયો તળિયે, પાછું પરીક્ષા કરવાનું મન થયું, સીધી તળિયેલી રવિના ટંડન લઈને આવ્યો ભાઈ. હા કે બસ આ તે આ પ્રાડોમાં થોડા દેશી હારા લાગે કે મારો દીકરો. ભગવાન કે આને દેવાય. એ રાકા સોના ચાંદી હીરા માણેક મોતીમાં નો ડગ્યો ને આમાં ડગી ગયો? કે ડગ્યો નથી હો. કે તમારા ડગ્યા માથે કઈ બીજું કહેવાય? કે પ્રભુ આની એ કવાડીની વાત ને આ વાત બધી જુદી પડે, તમને ન ખબર હોય. એટલે એને ન ખબર હોય પાછી, એટલો તો જાણકાર થઈ ગયો. એ કવાડી થોડી છે આ, તમે બધા એમાં પૂછો આ ને ફલાણું. અરે કે પણ ગાંડા, સોના ચાંદી હીરા માણેક બધું એ બધી વાત હાચી. પ્રભુ આની ના પાડું તો તમે પછી છે ને કરિશ્મા કપૂર કાઢો, એની ના પાડું પછી મારી હતી નહીં કાઢો, અને પછી હું હા પાડું તો પછી તમે જેમ મોજમાં આવીને ઓલી બે કવાડી ભેટ આપી દીધી, એમ તમે આ બે ભેટ આપી ગયો તો એકનું પૂરું નથી પડતું, ત્રણનું પૂરું મારા બાપ મારે ક્યાંથી કરું? ભગવાન પાસે તો પ્રાર્થના કરાય. હા, નકર મારો ભાઈ બંધા ભૂરો ભૂલકણો બહુ. હમણાં એના ઘરવાળીનો મોબાઈલ આવ્યો, એ કે કાજુ લેતા આવજો, કાજુ. એટલે આને શું થયું કે તાત્કાલિક લઈ જ લઉં, નકર પાછું ભૂલાઈ જાય, ભૂલાઈ જાય એટલે ઘરે પાછું રિપેરિંગ થાય બધું. ઘરેથી તો એવા હરે અહીંયા આમ આપણા માયરે બેઠે તાર લાગે ભાઈ ભાઈ હો, બાકી ઘરે એવું કે તમે જેમ કહો એમ તમતા, એ તો તમે કહો તો જ પ્રોગ્રામમાં જવું, નકર કે આપણે જવું નથી.
અરે ઘણા મેં ઘરે ઘોડા થતા જોયા, બોલો. મુંજો રમતો નથી, ઘડી ઘોડો થાય મારો દીકરો લાદીમાં ચાર પગે થાય, બોલો. બાય વળી છોકરાને માથે બેહાડે ને હાથમાં ઊંધી હામણી, આજો ઉભડા કાનાળો આજો. તો ઓલો કરતો ખબ ખબ, હવે ખબ ખબ નો દીકરો થામાં ટળી જાય. અમારે ભૂરો આમ ભૂલકણો એમ. એટલે એમ છોકરા તાત્કાલિક પેલા લઈ લઉં. એટલે દુકાનને જઈને કીધું કે ભાઈ કાજુ છે? ઓલા કે થોડા ઘણા છે, જેટલા હોય એટલા આપને. એટલે ઓલા ડબલું ખાલી કરીને કીધું કે ભાઈ નવ રૂપિયાના થયા. કે કાંઈ વાંધો નહીં, બાંધી દે. નવ રૂપિયાના લીધા, દસની નોટ ભૂરાઈ આપી. એટલે દુકાનવાળાએ જોયું તો રૂપિયો છૂટો નહોતો. એટલે ભૂરાને કીધું ભાઈ તમે એક કામ કરો ને, કાલે અહીંથી નીકળો ત્યારે લેતા જજો. ઓલો કે મારો ભૂલકણો સ્વભાવ, મને યાદ ન રહે. અરે કે તમે નીકળશો તો હું હાથ કરી. એ કે પણ આ બજાર જ ભૂલાઈ જાય એનું શું કરવું એમ. દુકાનની વાત તો પછી ગઈ. અરે કે કાંઈ રૂપિયામાં ભલા માણા ગમે ત્યારે નીકળો, અમે થોડા ગામ મૂકીને વયા જાઉં. ભૂરાને છું ખોટી માથાકૂટ શું કરવી, કાંઈ વાંધો નહીં, કાલે નીકળો ત્યારે રૂપિયો પાકો. કે કાલે પાકો. પછી ભૂરાએ નક્કી કર્યું કે હવે દુકાન ક્યાં છે એ પેલા એંધાણ જોઈ લો. તો દુકાનની હામો હામ ગા બેઠેલી. ભૂરો કે હા બરાબર, ગાની સામે દુકાન, ન્યાલી રૂપિયો લેવાનો. હવે ગા એની માં રોજ બેહવાની નહીં, એ થોડો શંકર ભગવાનનો પોઠિયો હતો, ત્યાં ન્યાલી અડહે નહીં. હવે આવા તો અમારો ભૂરો એંધાણ લે, બોલો ગાવું ના ના. બીજે દી નીકળ્યો. હવે તો દુકાન પેલા તેને ગા ગોતવાની ને, ઊભી બજારે ગા ગોતે, ક્યાંય બેઠી ક્યાંય ગા બેઠી, એમાં બેઠેલી જોઈ, હા બરાબર બેઠી. અને ગાની હામો હામ વાણંદની દુકાન ને સીધો ભૂરો અંદર ફાટ. ઓલાને કે લાવે રૂપિયો લાય. ઓલો કે હેનો રૂપિયો? એ ભાઈ કાલ કાજુ લીધા એનો હું હેનો? ઓલો કે હેના કાજુ, આ વાણંદની દુકાન છે એ તો જો. તો ભૂરો કે મારા દીકરા એક રૂપિયા હાટુ રાતોરાત ધંધાય બદલાવી નાખ્યા. અરે એક બેન ગયા કરિયાણા વાળાની દુકાને. એ બેન કે હાલે આઈ ભાઈ આ તારો હાબુ પાછો હાલે, આ કપડા ધોવાનો હાબુ કાલે લઈ ગઈ, આ પાછો લઈ લે. દુકાન વાળો કે બેન પણ આ હાબુ તો તમે વાપરી નાખેલો છે અડધો. એ કે તો અડધા રૂપિયા લાય, બાકી હાબુ લઈ લ્યા. અરે બેન આ હાબુ કંપની વાળા અમને ગેરંટી દઈને ગયા કે એક જ વાર હાબુ આપો એટલે જાણ તેવો મેલું હોય તો એ કપડા માલી કાઢી નાખે. કેમ નથી કાઢ્યો? તો અમે ફરિયાદ કરી કંપની વાળાને. એ કે નહીં ભાઈ મેલ કાઢી નાખ્યો. કે કોના કપડા ધોયા? એ કે મારા મુનિયાના, મારો છોકરો જે છે ને ત્રીજું ભણે, એના કપડા મેં ધોયા. એ કે મેલ નીકળી, મેલ નીકળી ગયો. કે તો શું તકલીફ છે? એ કે ભાઈ કપડા હુકવ્યા ને પછી મારા છોકરાને કપડા પહેરાવા ગયા ને કપડા ટૂંકા થઈ ગયા. હા આ છોકરાને પેન્ટ નથી થતું, ટી શર્ટ માથામાં નથી આવતો, હાવ ટૂંકા થઈ ગયા. હાવ એ કે ટૂંકા થઈ ગયા એમાં હાબુ બદલાવા આવ્યા. આનથી એકવાર છોકરાને નવરાઈ નાખો.
સીધો એકડિયા. હવે ટૂંકા થવાના તો હાબુ કાઢ્યા બોલો. એ કે પછી તમને મોજ આવે બે માણસ એક ખખોળિયું ખાઈ લેજો. આપણો ખખોળિયો શબ્દ બહુ સારો છે, ખખોળિયું. આ મુંબઈમાં ખખોળિયા મારે ડખો છે. જૈન લોકોનો પ્રોગ્રામ ને એ લોકો તો પાછા આપણે હાચવે બહુ. કાંઈ તકલીફ કાંઈ તકલીફ નથી, તકલીફ તો ઘીરે પડી છે. અહીં બધા આમ હાસ હોય, ઘીરે ન ગમે, આઠ દી બાર દી. મને કે તોય માયાભાઈ કાંઈ, મેં કીધું ખાલી ખખોળિયું ખાવું, આખું ઘર ઘૂમરે પીડ્યું, કારણ હું ખાવું એમ. ઠેઠ સાંતાક્રુઝ સુધી એક દુકાન બાકી ન રહેવા દીધો, સ્વીટ માર્ટ મીઠાઈની દુકાન. જઈ જઈને કે ભાઈ ખખોળિયા મિલેગા? બોલે કે વોટ ખખોળિયા? અડધો કલાકે ગરધણી મારી પાસે મને કે માયાભાઈ આ ખખોળિયાનું બીજું કઈ નામ હોય અથવા તો શેના લોટનો કઈ રીતે બને એ જરા આઈડિયા આપો તો આપણે ઘરે બનાવી નાખીએ. હું હેની વાત? મને કે ખખોળિયો. અરે મેં કીધું ગાંડા, વગર હાબુએ નાવું બે ડોલ પાણી નાખીને એને ખખોળિયું કહેવાય. ઓહો, મને કે ઈ તો તો બાત છે ગીરી. હવે આપણા અમુક શબ્દો તો એક ભાઈ મને કીધું ને, મને કે આ તમારા સૌરાષ્ટ્રના માણસો ઉદાર બહુ, એનું કારણ હું? મેં કીધું ઉદાર જ હોય ને, અમારા ઘરની વાડીયું, ઘરનો બાજરો, ઘરનું કઠોળ, ઘરનું બકાલું, ઘરના દૂધ, કોઈ વસ્તુ મારે મીઠા સિવાય બહાર ન લેવા જવી પડે. અને જેની પાસે મીઠું છે એની પાસે આ કાંઈ નથી, વાંધો એ છે. એ મેં કીધું વાડીએ ચૈત્ર વૈશાખનો તડક્યો હોય ને આંબા હેઠે તમને કોઈ પછેડી ભીની કરીને પાણીથી માથા સુધી કસરીને દેશીમાં એસી કરીને બેઠા હોય. હે, ઘરનો બાજરો પહેલી પહેલી ધારનો ખાવા હાટું લઈ લઈ તમારે તો કાંધા પીસું. મેં કીધું માર્કેટમાં ઘરની ભેંસના દૂધ, બે જ ભાઈઓ રહેતા હોય, મેં કીધું બે વીઘાના તો ફળિયા હોય, એટલા ઉદાર થઈને મેં કીધું અહીંયા તમે દસ બાય દસ ની ઓરડીમાં વીસ તો મીર્યા હો, રોહોડા પલંગ હેઠે હો. રાંધતી વખતે પલંગની હેઠેલી પ્રાઇમસ ને બાર આવે, રંધાઈ જાય એટલે પાછું બધું અંદર. અરે એ ક્યાં કરો, એક જગ્યાએ હું મુંબઈ ગયો ને જે બાથરૂમમાં નાવા બેઠો ભાઈ, ડોલ ખોળામાં લઈને બેઠો ત્યારે થયો. સત્ય વાત હો, આ કાંઈ બનાવેલી વાત નથી. આમ નાવા જાય તો કોણિયું ભટકે, પછી આમ નાયો, ગંગા નાયા, ગોદાવરી નાયા. ખરેખર આપણું ગામડું તો માય હવે તો ઠીક છે, થોડા થોડા બગડ્યા હાવ. બાકી જે આપણા વડીલો જે જીવ્યા, અને મને તો આ કલ્પના થાય કે આ જે નાનો વાઢિયો જે ત્યાર થાય, હજી જે બાલ મંદિરે છે, એ હું કરશે એમ થાય આપણને. એટલા બધા આધુનિક થઈ ગયા છે. શહેરમાં સંસ્કાર ગળી ગયા, ગામડામાં વિકૃતિ મળી આવે. ગામડાનું શહેરમાં વહી ગયું છે. હા, તમે શહેરમાં જુઓ તો નવરાત્રી ઉજવાતી હોય ભાઈ ભાઈ, અને આપણે તરત કે એવું ઓલા ખરા મંડળમાં પ્રમુખ કર્યો હતો ઓલાના છોકરાને, એ ભલે કરતા મારા દીકરા, આ ડખો ગળી ગયો. હા, પેલા તો આમ કીડે દોકડ બાંધી બાંધીને ગરબિયું ગાતા ને, શેરીવાળા આવે તિંગા તંગ તિંગા તિંગ. એ પ્રમુખ માલે ડખા છે ને કડેલી દોકડ છોડ્યા છોડ્યા. શહેરમાં અત્યારે ટીવી જોવાનો ટાઈમ નથી કોઈને. અરે ઓર્કેસ્ટ્રા બંધ થઈ ગયું બોલો. અમારા ડાયરા રાખે છે, લગ્નમાં ડાયરા રાખે શહેર, અને ઓર્કેસ્ટ્રા આપણા ગામડામાં ગળ્યું. અને એમાં એવા ન આવડતા ઈ ડિસ્કો કરતા હોય. ભાભાવને તેડી તેડીને ડિસ્કો નાખે. ભાભા કે મને ફાવે નહીં ફાવે, તોય કડ તો હલાવી જ લે તોય બોલો. એવા એવા ભલે બગડે આપણા બાપનું શું જાય. પણ જે વડીલો જીવ્યા એ હું તમે જીવી નહીં શકીએ. એ સમયની બધી પ્રથાઓ, ઉઘાડા માથે ન રહેવાય. હો, આમ સોરેલી આમ કોઈ માં આલી આવતી હોય ને તો સોરો આવે એટલે પગમાં લે જોડા નીકળી જાય, સંપલ નીકળી જાય. આ મર્યાદા, આ માન મોભા. અત્યારે હા હારા હામી ખારસિંહને ડાળિયા ખાતી હોય. હે તમને કોણી કોણી સુધી આમ રગડા જતા તો હા હારા નેપકિનથી ચાપ કરે, ઉભા રે જીવ ઉભા રે જીવ. હવે તને કરડે. આ બોમ્બ કાંડમાં તમે ન આવ્યા. હવે ન્યા કોઈ દી શિવાજી મહારાણા પ્રતાપ કૃષ્ણ રામ લક્ષ્મણ જન્મે? ન્યા બધા જન્મે જોની વોકરના ભાણિયા જન્મે ભલા. ખરેખર કેવા બગડ્યા.